જેદી આ જગતની માલિપા સાહેબ મેલડી મળી ને, વગડાની માલિપા મેલડી મળી, નામ જેનું કાનિયો જોગી છે, ભગવો ભેખ છે. આ વિદ્યા કેવડી હોય અને મેલડીને દુનિયામાં મેલી કોઈ કહેતા હોય ને, એને ખાલી સાહેબ આજનું જે આ બનશે ટાઇટલ એને સંભળાવી દેજો, એટલે એને ગળે ઘૂંટડો ઉતરી જાય. મેલડી મેલી નથી સાહેબ. જેદી એ વગડાની માલિપા કાનિયા જોગીને માં મેલડી મળ્યા, પણ કેવા મળ્યા સાહેબ અને કેવા સમયે મેલડી મળ્યા? દેવી પૂજકનો દંગો છે અને દેવી પૂજકના દંગાની માલિપા સાહેબ દેવી પૂજક અત્યારે નામ સુધારણા થઈ ગયું, સરકારે જેને સિમ્બોલ માર્યા એટલે એને આપણે વાઘરી નો કહીએ છીએ. દેવી પૂજક એ હવા હવા મહિનાથી એના દંગાની માલિપા જેટલા એનો સમાજ છે ભેગો થઈ અને માની જાતર કરવાની. આપણે જેમ માતાજીની રમેલ કરીએ એ રીતે માતાજીને જમાડવાના, માતાજીની જાતર કરવાની. હવા હવા મહિનો જેને પાટ આલે, પણ પાટની માથે માતાજી દાણો ઉતરે નહીં, પાટની માથે માતાજી જવાબ નો આપે. દેવી પૂજક સમાજની માલિપા જેટલા નામાધારી ભુવા હતા વારા ફરતી બધા ભુવાને લાવે, પણ માતાજીએ કાંઈ જવાબ નો આપ્યો સાહેબ. ત્યારે જેટલા દેવી પૂજકના નાના નાના છોકરા હતા, કોઈ 15 વર્ષના, 17 વર્ષના, 20 વર્ષના, એને એ સાહેબ આખો સમાજ બેઠો છે, સમાજ વચ્ચે ઉભા થઈને એટલું કીધું કે આપા અમે તો નાના બાળકો સહી, હવા હવા મહિનાથી ભુવા આવે છે, માતાજી દાણા ઉપર કોઈ જવાબ નથી આપતા, પણ તમે જો કયો ને તો કડથલ ગામની માલિપા રાવણદેવ સમાજનો દીકરો, નામ જેનું કાનિયો જોગી છે, અને એ કાનિયો જોગી પણ નાના મોટા ગાંઠ બકરા લઈને વગડાની માલપા અમારી યારે માલઢોર સારવા આવે, પણ નાની એવી એક હાથની માલપા ડાક લાવે છે. અને પછી લીમડાનો સાયો હોય તો ભલે, ખીજડાનો સાયો હોય તો ભલે, અમે બધા બેયની કાનિયો જે માતાજીનો રાગ કરે છે ને, એ રાગની માલપા અમને એમ લાગે કદાચ દેવી હાથમાં પતાળમાં હોય ને, એ કાનિયાનો રાગ સાંભળી દેવી આવે હો બાપ.
એ બા, જો બધાય વડીલો કહેતા હોય તો અમે જાય, કાનિયો અમારો મિત્ર છે, કાનિયાને બોલાઈ આવી. અને કાનિયો જોગી જો ડમર ડાક લઈને આવે અને જગાડે તો કાનિયો મેલડીને જગાડી શકે છે. પણ કહેવતમાં કીધું છે ભુવાજી, ગરજને અકલ ન હોય. ગરજ હોય ને એને અકલ ન હોય. વીસી કઈડો એને વેદનાની ખબર હોય ને ગુમડું થયું એને પીડાની ખબર હોય છે. તેથી એ સમાજ બધો હવા મહિનાથી ઉજાગરા કરી કરીને થાકી ગયા. એને જુવાનિયાને કીધું કે જો કાનિયો તમારો મિત્ર હોય અને કાનિયો જોગી જો રાવણનો દીકરો આવતો હોય તો એને બોલાય આવો, જાઓ. એ પાંચ હાથ જુવાનિયા ગડગડતી દોટ મેલી સાહેબ. આવી મેઘલી અંધારી રાત મળી ગઈ. રાતના 10-12 નો સમય બન્યો છે. અને કડથલ ગામના ઝાપાની માલિપા ગરીબ માણસ, ફરતી કાંટાની વાડ છે, નાના એવા મકાન છે. અને વાડની આગળ ઉભા રહીને એટલું કીધું, કાના, એ કાના. એટલે પોતાના મોટા ભાઈ કીધું કે કાનિયા, તને કોઈ છોકરા અવાજ પાડે, જાજો કોણ છે? એટલે કાનિયો જોગી કાચી નીંદરમાંથી સાહેબ એમ આખું ચોળતો ચોળતો જઈને કીધું, હા ભાઈ કાનિયા, એ અમે તારા મિત્ર. અરે બાપા, અત્યારે આવવાનું કારણ? કાનિયા, એ અમારી નવહરી નાત ભેગી થઈ છે, દેવી કાંઈ જવાબ નથી આપતી અને અમારા વડીલોની રજા લઈને આવ્યા છું, થોડીક વાર તારી ડાક લઈને આવીને. હા હા, પણ સાહેબ એ જે દેવના રંગમાં રંગાઈ ગયો હોય ને સાહેબ, એને હવાર બપોર કે હાંજનું ન હોય. હવાર બપોર હાંજ એને ટેમની કિંમત ન હોય. એને તો એમ થાય કે મારી દેવનું વાયક આવ્યું છે. એ કાનિયો જોગી પોતાનું મોઢું ધોયું ન ધોયું, પગરખા પહેર્યા ન પહેર્યા, ડાકનો કોથળો ખંભે લઈ અને ક્યાં આવ્યો? ગામના સીમાડે, જ્યાં દેવી પૂજકના દંગા પડ્યા હતા ત્યાં આવી. અને કાનિયા જોગીએ જોયું, પણ સાહેબ દેવી પૂજક આમ નજર કરી, કોઈ તો મનોમન દાંત કાઢે, કોઈ એકાબીજીને હાન કરીને દાંત કાઢે. એ આવડું છોકરું શું માતાને જગાડશે? હે, એ આની ઉંમર તો જુઓ, આપણા 70, 80, 80 વર્ષના મોટા ધુરંધરો વેદવાન વ્યા ગયા અને આ છોકરો હું જગાડશે? પણ સાહેબ વાતની મજા એ છે, એ સમયે આ ગાડલા ગોદડાનો જમાનો નતો સાહેબ. એ નાની એવી એક પસેડી પાથરી અને પસેડીની ઉપર કાનિયા જોગીને આસન આપ્યું. હાથની માલિપા ડમર ડાક લઈ, એક બાજુ માતાજીનો તાવો તળાય છે, એક બાજુ પાટ આલે છે, એક બાજુ આમ માતાજીની છાતર બાંધી છે. અને પછી કાનિયા જોગીએ માં મેલડીનો આરાધ કર્યો. એ સાહેબ મેં હમણાં કીધું, એ દુનિયામાં તમે મોટી જોઈતું કરો, નોબત નગારા વગાડો, એનાથી આને મતલબ નથી. પણ સાહેબ આમાં જે નાભી રહી ને એનો એક દરવાજો ખોલીને માં એટલું બોલો ને એટલે આવે સાહેબ. એ આ મોટી મેલડી તમારા રૂપિયાની ભૂખી નથી, તમારી ભાવની ભૂખી છે સાહેબ.
એ પારકા ગામના સીમાડે વ્યા જાવ, તમને એમ થઈ જાય કે હવે મોત આંબી જાહે, ત્યારે સાહેબ ક્યારેક દેવ ગામની સામે આમ નજર કરીને એટલું કહેજો કે એ મારી મોટી મેલડી મારી, એ અમારી નહીં પણ અમારા સુરેશ ભુવાજીની જો કમાણી તારી પેટલીએ પડી હોય ને તો મેલડી આવજે. એ સાહેબ આટલું બોલો ને એટલે આ ડોસી ઊભી થઈ જાય હો. આ બુઢી, આ ડોસીને આવતા વાર જ ન લાગે સાહેબ. અને મેલડીનો તો એટલો પાવર છે સાહેબ, કોઈ આમ એકે સપન લાંબી કરે ને એ મેલડી બોલો ને એકે સપનની ગોળી તમારી સાથીએ પોગે, ઈ પેલા જો ઢાલ બની નો આગળ ઊભી રહેતો તો આ મેલડી. પણ એ કાનિયા જોગીએ નાભીનો આરાધ કર્યો, નાભીનો રાગ. પણ મેલડી ક્યાં મળે સાહેબ? મેલડી કેવી જગ્યાએ મળે? ઓલા તાવો જે તળતા હતા, એક પછી એક ચાપડી અંદર નાખતા હતા, એ ઉકળતા તેલની માલપા હવા વેદની નાગણી બની અને તેલ હુફાળા મારે, થોડીક વાર તેલ બહાર આવે, પાછી તળિયે વહી જાય, પાછી મોઢું કાઢે, પાછી વહી જાય. એટલે ઓલા તેલમાં તાવામાં જે ચાપડીઓ તળતા, દેવી પૂજકના બે પાંચ જુવાનો ફરતા બેઠેલા ઉભા થઈ ગયા અને આવી અને ઓલું જે બધું મેંડલું બેઠું સાહેબ, આ જે તમે બેઠા એવી રીતે એની વચ્ચે આવીને કીધું કે આપા, એ દેવીને જોવી હોય તો હાલો, દેવી આવી. પણ ઓલા બેઠેલા ઉભા થઈ ગયા અને એટલું કીધું ક્યાં છે? બાવડા થોપી થોપીને લઈ ગયા કે ઉકળતા તેલના તાવાની માલિપા જોવો સાહેબ. પણ સાહેબ માણા દર્શન કરે, કાનિયો જોગી પણ હાથમાં એમને ડાક રહી ગઈ છે અને તેલની કડાઈની માલિપા જ્યાં તાવો હતો એની અંદર કાનિયા જોગી આમ નજર કરી, હવા વેતની નાંગણી, થોડીક વાર તળિયે વહી જાય, પાછી ઉપર આવે, પાછી તળિયે વહી જાય. અને કાનિયા જોગીએ મારી મેલડીનું આવું રૂપ જોયું સાહેબ. કાનિયા એ જોગીએ મારી મેલડીનું આવું રૂપ જોયું સાહેબ, નાભીનો દરવાજો ખુલી ગયો. કાનિયા જોગી હાથમાં ડાકશે, બે હાથ જોડીને એટલું કીધું કે એ માં મારી દેવી પૂજકના દંગાની માલિપા આવી તું બળુકી માતા છો, ઉકળતા તેલની માલિપા રમત રમેશ. જો મારા કર્મ ભાગલે આવી મેલડી હોય ને તો જગતમાં હું એકવાર કાનિયો જોગી દુનિયાને દેખાડી દઉં કે મેલડી હું છું. એ સાહેબ, એ કાનિયા જોગીને મેલડી માથે પ્રેમ, કાનિયો જોગી એની માથે ઓળખણ થઈ ગયો. જો આવી દેવ મારા કર્મ ભાગલામાં હોય ને, જો મને આવી મેલડી મળે ને તો એકવાર દુનિયાનું દેખાડી દઉં કે મેલડી હું છે સાહેબ. આ એનું ભજન પાક્યું સાહેબ, આ મળી ગઈ છે ને. એ હજી સાહેબ આ સિમ્બોલ જ લાગ્યું છે, હજી નંબરિયા પડે છે, હજી પિક્ચર આખું બાકી છે. આ દેવગામમાં આ મેલડીનું આખું નાટક બાકી છે સાહેબ. એ સાહેબ હજી તો એક જ સાથુડો આવ્યો છે, પણ જો એક દી જોગીની જમાયત નો આવે તો આ મેલડી અહીં બેઠી નો બેઠી.
હા સાહેબ, હજી તો ટેલર નંબરિયા પડ્યા છે. આ દેવગામને જગાડ્યું છે કે હું અહીં બેઠી છું. અને સાહેબ, ઈ કાનિયા જોગી ઓળખોળ થઈ ગયો. એને વેદના આંખની મારી આવડા ઠમ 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 પડે. અને મારી મેલડીએ ઉકળતા તેલમાંથી સાહેબ આટલું મોઢું કાઢીને પાવલી જેવડી આમ ફેન તેલની કડાઈમાં માંડી અને કાનિયા જોગી સામે જીભના ત્રણેક લબકારા કરી. અને માતા મેલડીએ એટલો વિચાર કર્યો, કાનિયા એ હાથમાં આવી ડમર ડાક લઈ અને કાળેરો કરીને જો તારી જેવો મને જગાડવા વાળો મળી જાય ને તો મેલડી એકવાર દુનિયામાં નામ અમર બનાવી દઉં છું. એ સાહેબ, આટલી જ વાર લાગે. આ એક ઠમકારો થઈ જાય ને સાહેબ, એક ઠમકારામાંથી જોત પ્રગટ થઈ જાય. સાહેબ, આને એક દી દુનિયા નાસ્તિક કહેતી છે, આને દુનિયામાં દેવની ભાન નહીં હોય, દેવ કેવી હોય. પણ સાહેબ, આમાં એક ઠમકારો થઈ જાય ને એટલે અગ્નિ જોત પ્રગટ થઈ જાય. આ જોત પ્રગટ થઈ ગઈ છે. પણ એ કાનિયો જોગી સાહેબ આટલી વાત કરે, કાનિયા જોગીને મેલડી માથે વાર્તો આવ્યો, મેલડીને કાનિયા જોગી માથે વાર્તો આવ્યો. પણ ઓલા દર્શન કરવા વાળા માણાની ભીડ લાગી ગઈ એટલે કાનિયો જોગી જઈ ડાક પોતાના કોથળામાં નાખી અને દેવી પૂજક સમાજે 1.25 રૂપિયો રાણી સિક્કાનો કાનિયા જોગીને આપ્યો. શીખમાં એક પસેડીની પેરામણી કરી. અને સાહેબ, કાનિયો જોગી રાતના 1 વાગે દેવી પૂજકના દંગા ગામના સીમાડે પછી પોતાના ઘર સામે હાલી નીકળ્યો, કડથલ ગામની માલિપા જવા માટે. બરોબર 1.5 વાગ્યાનો સમય બન્યો અને ગામના સીમાડાની માથે આવ્યો ને સાહેબ, કાનિયો જોગી એકલો હાલ્યો જાય, જેની 15-17 વર્ષની ઉંમર છે, ટમરા ટમટમ બોલે, મેઘલી અંધારી રાત છે. કોઈ માણસ જો તમને ધોલ મારી અને હાલતું થઈ જાય તો અંધારામાં દેખાય નહીં. આવી મેઘલી અંધારી રાત મળી ગઈ છે. અને કાનિયો જોગી હાલે, એની પાછળ પગની માલિપા ઝાંઝરી પહેરીને કોઈ બેન દીકરી પાછળ આવતી હોય એવો કાનિયા જોગીના કાને અવાજ આવે છે. એટલે સાહેબ, 15-17 વર્ષનો કાનિયો જોગી પોતાના અંગની માલિપા થોડીક બીક લાગી છે. વગડો છે, કોઈ ભૂત છે, કોઈ પલિત છે, કોઈ દેન છે, કોઈ ઢાંકણે છે. પણ જેમ જેમ કાનિયો જોગી આગળ પાછળ જોતો જાય, ઉતાવળા ડગલે માંડ્યો ભાગવા, ગામ ભેગો થઈ જાવ, ગામના ઝાપામાં વયો જાવ, એમ એમ અવાજ આવે. પણ અડધો ખેતરમાં કાનિયો જોગી હાલ્યો ને સાહેબ, પછી મારી મેલડીને એમ થયું કે હવે આને મળવા દે, નહીં તેના ભાગી જાય, બી જાય. પોતે એ 13 વર્ષની દીકરીનું રૂપ લઈ અને કાનિયા જોગીની બાજુમાંથી હળડા આગળ જઈ અને આમ હાથ આડા રાખી અને મા ભગવતી મેલડી ઉભા રહી ગયા. કાનિયા, એ હાથમાં એમના નાગનો કોથળો, પણ કાનિયો જોગી જેમ ભુવાને અંગની માલપા માતાનો અવતાર આવ્યો એમ કાનિયો જોગી આંખો આમ થર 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 થર. અને ત્યારે માતા મેલડી બોલી, કાનિયા બીસ નહીં.
એ કાના બીસ નહીં, પણ કાનિયો જોગી તમામ શક્તિ જ્યારે પોતાની ભેગી કરી ત્યારે એક શબ્દ બોલી ગયો, બેન હું એકલો છું, મારી આગળ પાછળ કોઈ નથી, મને ઘરે જ આવવા દ્યો, તમે જે હોય તે. પણ કાનિયા જોગીને તેથી માતા મેલડી એટલું બોલ્યો, બસ કાનિયા, મને નો ઓળખી બાપ. કાનિયો કે કોણ છો, ક્યાંથી આવ્યા, કોના દીકરી છો, ક્યાં જાવું છે? કાનિયા, એ કાનિયા ક્યાં જાવું છે એમ કેતો હોય તો હવે હું તને કહું, તું મને લેતો જા, મારે તારી હારે આવવું. હે કાના, ઓલા દેવી પૂજકના દંગાની માલપા હમણાં ઉકળતા તેલની કડાઈની માલપા તે કોને જોઈ હતી? બેન દીકરી, મેં તો માતા મેલડીને જોઈ હતી. તો કાનિયા, ઉકળતી તેલની કડાઈની માલપા રમનારી હું માતા મેલડી છું. એ કાના, તને ઓરતો આવ્યો હતો ને કે ઉકળતી તેલની કડાઈની માલપા જો રમે એવી માતા મને મળી જાય તો દુનિયામાં એકવાર એનું ભજન કરીને દુનિયાને દેખાડી દઉં કે મેલડી કેવડી હોય. કાનિયા, મને તારી ઉપર ઓરતો આવ્યો, તારા જેવી ડાક વગાડી અને રાત દી મને કાળેરો રાગ સંભળાવવા વાળો જો કોઈ બાળક મળી જાય ને તો એકવાર દુનિયામાં હું મેલડી એને અમર બનાવી દઉં. એ કાના, મને લેતો જા, હું માતા મેલડી, તું જે કઈસી કામ કરીશ, તું દુનિયામાં આમ લાંબી આંગળી કર, એ તારી આંગળી લાંબી થાય ને જો હામાને ચોંટી જાવ તો મેલડી ચોંટી જાવ, પણ મને એકવાર લઈ જા. પણ સાહેબ, કાનિયા જોગી એટલું કીધું, માડી તું મેલડી છો, બરોબર છો, મારા માથાનો તાજ છો, પણ માડી તને એમના હું ન લઈ જઈ શકું. તું દેવી પૂજકનું ધર્મ છો, કાલ કેવું ખાતું માગ, કેવું ન માગ. અને મારા કુળની માલિપા માતાજી મોમાઈ અને વિહોત જેવી દેવ મારા કુળમાં પૂજાય છે. અને બીજું માં, મારે ત્રણ મોટા ભાઈ છે, મારાથી મોટા ત્રણ, એ ત્રણેયને પૂછી લઉં, જો ત્રણેય ભાઈઓ મને રજા દે ને તો હું મેલડી તને લઈ જાઉં. અને તેથી માતા મેલડી એટલું કીધું, કાનિયા તો તને 12 કલાકની મુદત આપું છું, તારા ભાઈઓને પૂછી અને પાછો કાલ અહીં આવજે, મને હા નાનો જવાબ દેવા, હું મેલડી તારી રાહ જોઈને ઊભી રહી. સાહેબ, જો તમારી નીતિ નેક અને ટેક સાચી હોય ને તો તમારે આની રાહ ન જોવી પડે, આ તમારી રાહ જોઈને ઊભી રહે કે આવવાનો છે. પણ કપડામાં કાળો ડાઘ ન પડે એનું કામ છે. હા, આ સંસારનો દરિયો છે. અને સાહેબ, આ અમર ગાદી કહેવાય. આ ગાદી રહી ને એનું નામ અમર ગાદી છે. અમર ગાદી માથે તો કોક હિરલા જ બેહી શકે છે.
હા, આ દુનિયામાં બે પગે હાલતી બેનો દીકરીઓને પોતાની માને બેન માને ને સાહેબ, આ એની જીભ ઉપર આવીને ઊભી રહે. એ આ ગાદી એમ નામ નથી તપતી સાહેબ, ગાદી એ માન છે. દેવ બડા નથી. કોઈ તમને એમ કે દેવ બડા કે આકીન બડા, હે તો માણાને સાચી ઠોકીને કહેજો કે દેવ મોટી નથી, મારું આકીન મોટું છે સાહેબ. હા, તમારું આકીન હોય ને એ તો આ નાગણ બની જાય, વિજોગણ બની જાય, વાદળ બની જાય. હા સાહેબ, તમારું આકીન હોય આ બની જાય. પણ એ ટૂંકમાં વાત કરીએ સાહેબ, એ કાનિયો જોગી ગયો, પણ 2-5 કલાક રાત હતી, એને નીંદર નો આવી, આખી રાત જાગ્યો ને હવારે જાગી નાઈ ધોઈ અને પોતાના ત્રણેય મોટા ભાઈને એટલું કીધું કે હે ભાઈ, મને માતા મેલડી વગડામાં મળ્યા હતા, જો તમે મને રજા દ્યો ને તો મારે મેલડીને લાગવી છે ને મારે એનું ભજન. પણ સાહેબ, ઓલા ત્રણ મોટા ભાઈઓ હતા ને, એને એટલું કીધું, કાનિયા, આપણા બાપની માતા મોમાઈ અને વિહોત જેવી માતા પૂજાય છે, એ વગડાની માલપા રખડતી માતાઓને ન લવાય. ત્રણ મોટા ભાઈઓનો આવો જવાબ મળ્યો કે વગડામાં રખડતી માતાઓને લાવી તને હું સારું કરી દે. પણ ઓલાને જે તાર લાગી ગયો ને સાહેબ, એને ત્રણેય ભાઈઓને એક જ શબ્દ કીધો, કયો તો ગામ મેકી દઉં, કયો તો ગ્રાસ મેકી દઉં, કયો તો બાપ દાદાનો મજિયારો મકાન જે કાંઈ છે એને મેકી દઉં, પણ હું જીવીશ ત્યાં સુધી હવે મેલડીને નહીં મેકું. અને તેથી એ ત્રણેય ભાઈઓએ કાનિયા જોગીનું બાવડું થોપી અને ફરતી કાંટાની વાટ નાનું એવું સાપરું ઝૂંપડાની બહાર કાઢી અને એટલું કીધું કે એ કાનિયા વ્યોજા, હવે તું મેલડીનો ને મેલડી તારી, તારે ને અમારે કાંઈ લેવા દેવા નહીં. પણ કાનિયો જોગી કે જો કદાચ હું તમારા બાપનો દીકરો હોય ને તો આ મજિયારાની વસ્તુ મકાન એમાં મારે કાંઈ નથી જોતું. ઓલી ખીતીએ ટીંગાય ને એ એક મારા બાપની યાદીની જે ડાક છે ને એ ડાક મને આપી દ્યો. ક્યારેક મારી મેલડીને જગાડવી હોય ને તો હું ડાક વગાડું ને મારી મેલડી જાગે બાપ. હાથની માલપા ડાક લઈ કાનિયો હાલી નીકળ્યો. અરે બાપ, અરે બાપ, પોતાના ભાઈએ ખીચીએથી ડાક લઈને ડાકનો આમ છૂટો ઘા કર્યો કે ડાકમાં તારો જીવ એટલે આ તારા બાપની ડાક લઈને વિયો જા. ભાઈએ ઘા કર્યો એટલે ડાકને આમ ઝીલી અને ખંભે મેકી અને પોતાના ત્રણેય ભાઈઓને શેટે ઉભા રહી પગે લાગી અને કાનિયો હાલી નીકળ્યો. પણ સાહેબ, એ બપોરના 12-1 નો ટેમ થયો છે. જે જગ્યાએ માં મેલડી જ્યાં રાતે મળ્યા હતા ત્યાં જઈ અને નાની એવી બોયડી ને બોયડીના થડે બોયડીના સાયા નીચે કાનિયો જોગી બેહી ગયો. અડધો ટક સાહેબ, બપોરના 1 થી માંડીને રાતના 8 વાગ્યા સુધી ભૂખ્યો ને તરસ્યો, ચારે બાજુ નજર કરે, ક્યાંથી આવે માં, કેવી આવે માં. પણ સાહેબ, રાતના 12 વાગ્યાનો સમય બન્યો ને પછી કાનિયા જોગીએ હાથમાં ડાક લીધી, વગડામાં કોઈ નહીં. અને કાનિયા જોગીએ નાભીની માલપાથી કાળેરો રાગ કર્યો ને, ચોમાસાની ઋતુમાં આકાશમાંથી જેમ વીજળી ધરતી ઉપર ઉતરે એ એમ આકાશમાંથી મારી મેલડી આવી હો.